At Delarc Pharmaceuticals, we believe awareness is the first step towards early detection. This Breast Cancer Awareness Month, let's listen to our experts share simple yet powerful insights that can save lives.
Hi friends, હું Dr Kaushal Patel, cancer specialist from the Surat. Breast cancer એટલે કે સ્તન કેન્સર, જે ફિમેલની અંદર થનારું સૌથી કોમન કેન્સર, અને જેમ જેમ સમય ઇન્ટરવલ વધી રહ્યો છે તેમ તેમ બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ પણ ઇન્ડિયાની અંદર ઘણું વધી રહ્યું છે. હું જ્યાં રહું છું, જ્યાં પ્રેક્ટિસ કરું છું, એ જગ્યાએ જ્યારે 2010ની અંદર એવરી ડે લગભગ એકાદ જેટલું બ્રેસ્ટ કેન્સર પેશન્ટ અમે જોતા હતા, જ્યારે આજની અંદર મોર દેન 10 જેટલા બ્રેસ્ટ કેન્સર જોતા થઈ ગયા. પર સે સજેસ્ટ કરે છે કે બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ ઘણું બધું વધી ગયું છે. સો બ્રેસ્ટ કેન્સર થતું અટકાવવા માટે આપણે બ્રેસ્ટ કેન્સર માટે અવેર રહેવું જરૂરી છે, જેના માટે breast self examination, breast examination by doctor અને બ્રેસ્ટ મેમોગ્રાફી આપણે સમયની અંતરવલે કરાવવું જરૂરી છે. આ પ્રોસેસની એડવાઇસ 45 યર્સ એજ પછી દરેક ફિમેલે કરાવવું જરૂરી છે. Breast self examination every monthly, breast examination by doctor every 6 monthly અને મેમોગ્રાફી એવરી યરલી આપણે કરાવવું જરૂરી છે. આ ઉપરાંત આપણી લાઈફસ્ટાઈલની અંદર ઘણા બધા ચેન્જીસ કરવા પણ જરૂરી છે, જેમ કે આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખવી જોઈએ, વેટ કંટ્રોલ કરવું જોઈએ, યોગ્ય એક્સરસાઇઝ કરવી જોઈએ, ફલ ફ્રૂટ્સનો ઉપયોગ વધારે કરવો જોઈએ, રેડ મીટનો યુઝ ન કરવો જોઈએ, આલ્કોહોલ અને ટોબેકોનો યુઝ અટકાવવો જોઈએ. આ ઉપરાંત ફિમેલમાં સેવન કરવામાં આવતી હોર્મોન રિપ્લેસમેન્ટ થેરપી અને ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સનો ઉપયોગ આપણે બંધ કરવો જોઈએ અથવા તો ઓછો કરવો જોઈએ, જેથી કરીને બ્રેસ્ટ અને ઓવરી કેન્સરનું પ્રમાણ આપણે અટકાવી શકીએ છીએ. Thank you.
Every word from our experts reminds us awareness and timely screening can make all the difference.